મહેસાણાના બે જર્જરિત ઓવરબ્રિજથી લોકોમાં ભય. બોરીસણા રંગપુરા બ્રિજમાં સળિયા દેખાયા, રોજ હજારો ભારે વાહનોની અવરજવર. કડી લક્ષ્મીપુરા ઓગડનાથ મહાદેવની બાજુમાં આવેલા બ્રિજ મારે છે વાઇબ્રેટ. કડી તાલુકામાં નર્મદા કેનાલ ઉપર આવેલા બે મહત્વપૂર્ણ બ્રિજની હાલત જર્જરિત. બોરીસણા અને રંગપુરા ગામ વચ્ચે આવેલો બ્રિજ ખાસ કરીને ચિંતાજનક સ્થિતિમાં. નર્મદા વિભાગ દ્વારા 30થી 40 વર્ષ પહેલાં બનાવવામાં આવ્યા હતા. બ્રિજના નીચેના ભાગમાં લોખંડના સળિયા દેખાય છે અને એક તરફનો ભાગ બેસી ગયો છે. બ્રિજની દિવાલો પણ જર્જરિત થઈ ગઈ છે અને તેમાંથી સળિયા બહાર દેખાય છે. આ બ્રિજની સ્થિતિ હાલત જર્જરિત હોવા છતાં નર્મદા કે માર્ગ અને મકાન વિભાગના કોઈ અધિકારીએ સ્થળ તપાસ કરી નથી. મહેસાણા પાલાવાસણાથી હિંમતનગર, રામોસણાથી વિસનગર આંબેડકર બ્રિજ, ઊંઝા વિસનગર ઓવરબ્રિજની સ્થિતિ ખૂબ જ ખરાબ હાલતમાં. અગાઉ પણ મહેસાણા ઊંઝા નુગર બાયપાસ ઓવરબ્રિજ બેન્ડ મારી ગયો હતો, તેને તાત્કાલિક સરખો કરાવવામાં આવ્યો. આ તમામ ઓવરબ્રિજ ઉપર મસમોટા ખાડા તેમજ ગાબડા પડવાથી સ્લેબના સળિયા દેખાવા લાગ્યા છે. જો ઉપર ભારે વાહનોની અવરજવરથી મોટો અકસ્માત અને કોઈ ઘટના બને તેવી ખતરાની ભીતિ સેવાઈ રહી છે. ત્યાર પછી મહેસાણા રામોસણા આંબેડકર બ્રિજ તેમજ ઊંઝા ખાતે આવેલ ઊંઝાથી વિસનગર ઓવરબ્રિજ પર ગાબડું પડવાથી તેની તાત્કાલિક મરામત કરાવવામાં આવી હતી. આ તમામ ઓવરબ્રિજ 1થી 5 વર્ષની અંદર ખરાબ થવાની દયનીય સ્થિતિ જોવા મળી રહી છે. આ તમામ ઓવરબ્રિજ કોન્ટ્રાક્ટર ભ્રષ્ટાચારની ચાડી કરી રહ્યા છે. શું આ જ રીતે કોન્ટ્રાક્ટર તેમજ બિલ્ડરો ભ્રષ્ટાચારી કરતા રહેશે અને પબ્લિક અકસ્માતમાં મરતી રહેશે? અને આ જ રીતે શું ગુજરાતનો વિકાસ થશે અને ગુજરાત આગળ વધશે? ONLINE TV NEWS reporter Farooq Memon, Kheralu.